નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે મિત્રો ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ છાપરા નંબર આઠની બાજુમાં ત્રણ લાઇન છે અને ડૂમ નંબર જે એક છે મિત્રો તેમાં બે પિલોરની આવક જોવા મળી રહી છે. મિત્રો ગઈકાલે કરતાં આજે ફરીવાર આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હાલ આજે સૌથી પહેલાં ફરીવાર હરાજીનું કામકાજ પીપર પાસેથી લેવામાં આવશે. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો એકાવન રૂપિયાથી લઈને બસો ને એકસઠ રૂપિયાના હાઈસ્ટ ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો બજાર વીસ મે વીસ દિવસ આસપાસથી મિત્રો સ્ટેબલ જોવા મળી રહી છે. દસ વીસ રૂપિયા ઉપર નીચે થાય છે. મિત્રો લાંબો કાંઈ ફેરફાર જોવા મળતો નથી. આજે કેવો ફેરફાર છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પીપરના ઝાડ પાસેથી રસિકભાઈ આવી ગયા છે. ચાલો જાણી લઈએ કેવા ભાવ છે.
એકસો એકાવન પાકા. આ કેટલા કટા હે?
ડુંગળી દારી હું છોતેર થયા. એકાસી એકાસી.
હાલ મારી ગયો એકાશી. હાલો હારું હે હવે.
મારા દોસ્તાર હે.
એકસો ને એકાસી એકસો ને એકાસી ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે એકસો ને એકાસી. સુકામાં બહુ સારી એકસો ને એકાસી. સાઈઝમાં ઝીણું મોટું બે મિક્સમાં છે. ક્વોલિટી બહુ સરસ છે. એકસો ને એકાસી.
એક ને એકોતેર. આ એકો ને એકોતેર, છોતેર, છોતેર, આ છોતેર, એકાશી, એક ને એકાશી, એક ને એકાશી ગાડી ભગવાન ભાઈ ખાલી એકોતેર માં
એકસો ને એક્યાસી એકસો ને એક્યાસી ભાવ થયો છે. આ સુપર ક્વોલિટી
એકોતેર માં
ઓનલી એકોતેર ઓનલી એકોતેર ભાવ થયો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી બે છે ઓનલી એકોતેર.
અને કઈ જુનાગઢ લગ દે, આ બોટાદ લે, બોટાદ.
એકસો ને અગિયાર ગુલટી છે મિત્રો. એકસો ને અગિયાર ભાવ થયો છે ગુલટી એકસો ને અગિયાર.
લખાય ભાઈ અમારું ના મૂળો અત્યારમાં મૂળો લાગી.
ઓનલી છાસઠ ઓનલી છાસઠ ભાવ થયો છે. ગુલટી ટાઈપ બેતું છે ઓનલી છાસઠ મીડિયમ ક્વોલિટી.
આમાં દલાલ જ નથી રસિકભાઈ, હું વેચું?
એકસો ને છોતેર એકસો ને છોતેર ભાવ થયો છે. એકસો ને છોતેર સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. એકસો ને છોતેર.
આ હું ભાવ લખ્યો એનો?
અને એકસો ને છોતેર ગુલાબી પત્તી છે. એકસો ને છોતેર ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક સારું છે. એકસો ને છોતેર ગુલાબી પત્તી એકસો ને છોતેર. છ્યાસી કટાનો વકલ છે નીલકંઠ નીલકંઠવાળાનો. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો બજારમાં કાંઈ લાંબો ફેરફાર જોવા મળતો નથી.